નમસ્કાર મિત્રો ડી ફાર્મર ચેનલમાં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને ને લાઈક કરી દેજો રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી લેવી નહીં તો પહેલી નવેમ્બરથી નહીં મળે અનાજ અરવિંદ કેજરીવાલની મોટી જાહેરાત કહ્યું બે દિવસ પછી દિલ્હીના મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપીશ અયોધ્યા રામ મંદિરમાં પર્યટકોએ સર્જ્યો નવો રેકોર્ડ જાન્યુઆરીથી જૂન દરમિયાન લગભગ અગિયાર કરોડ શ્રદ્ધાળુઓએ કર્યા દર્શન કેન્દ્રીય મંત્રી બી ટુએ કહ્યું રાહુલ ગાંધી દેશના નંબર વન આતંકવાદી છે હરિયાણામાં સરકારનું મોટું એલાન હોશિયાર વિદ્યાર્થીઓને મળશે એક લાખ અગિયાર હજાર રૂપિયા ગિનીબેન ઠાકોરે કહ્યું ભ્રષ્ટાચારમાં ભાજપ અને તેના નેતાઓનું નામ ગિનીઝ બુકમાં નોંધાય એમ છે ગુજરાતમાં ક્ષત્રિય સમાજનું નવું આહવાન કોના નેજા હેઠળ યોજાશે કાર્યક્રમ ભાજપ કે કોંગ્રેસ કોમેન્ટ કરીને જણાવજો બિહારમાં નીતિશ સરકારનું મોટું એલાન પુરુષોને ત્રણ હજાર અને મહિલાઓને બે હજાર રૂપિયા આપવામાં આવશે ગુંડારાજને નાબૂદ કરો જેલમાંથી ચૂંટણી લડી રહેલા જયરા સિંહને હરાવો હરિયાણામાં ચૂંટણીની રેલીમાં પીએમ મોદીનો મોટો હુમલો કોંગ્રેસના શાસનમાં ગણપતિને પણ જેલમાં નાખવામાં આવી રહ્યા છે પીએમ મોદી બોલ્યા ભારતનો સૌથી મોટો દલિત ઓબીસી અને આદિવાસીનો વિરોધ જો કોઈ હોય તો તે કોંગ્રેસનો પરિવાર છે રશિયા અને ઈરાન વચ્ચેની ગુપ્ત ડીલોનો થયો ખુલાસો પુતિનના નિર્ણયોથી અમેરિકા ચિંતિત મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું મોદીજીનું ચીન સાથેનું જોડાણ દેશ માટે નુકસાનકારક છે ગુજરાત સરકારે ટ્રાફિક ચલણના નિયમોમાં કર્યો ફેરફાર હવે હેડ કોન્સ્ટેબલ રાજ્યના તમામ જિલ્લા તાલુકા અને ગ્રામ્ય વિસ્તારમાં પણ ચલણ કાપી શકશે અનિલ બીજે સીએમ પદની માંગ કરતા હરિયાણામાં વિધાનસભા ચૂંટણી પહેલા ભાજપમાં બબ્બાલ સ્મૃતિ ઈરાની બલી ખેડૂતો અને કુસ્તીબાજો હરિયાણામાં ભાજપની ચૂંટણીની યોજનાઓ બગાડશે મોંઘવારીનો માર સહન કરી રહેલા લોકો માટે સરકાર પેટ્રોલ ડીઝલના ભાવમાં દસથી બાર રૂપિયાનો ઘટાડો કરે તેવી શક્યતા મહારાષ્ટ્રમાં અદાણીય વીજળીમાં યુનિટ દીઠ એક રૂપિયાનો કર્યો ઘટાડો પીએમ નરેન્દ્ર મોદી જમ્મુ કાશ્મીર અને હરિયાણામાં ચૂંટણી પ્રસારનું રણશીંગુ ફૂંકશે કેનેડાની વિપક્ષ પાર્ટીના નેતાઓએ કહ્યું કે દેશમાં હિન્દુ વિરોધીઓ માટે કોઈ સ્થાન નથી અનામત અંગેના નિવેદનથી રામદાસ ગાંધી સામે દલિત સમાજ શરૂ કરશે આંદોલન કેન્દ્ર સરકારે બાસમતી સોખા અને ડુંગળીના નિકાસ માટેના ભાવ પરના નિયંત્રણો દૂર કર્યા જ્ઞાનવ્યાપી કેસમાં કોર્ટે હિન્દુ પક્ષને આપ્યો મોટો ઝટકો વ્યાજજીના ભોયરાની સત પર નમાઝ ચાલુ રહેશે અજીત પવારે ભાજપ પર નિશાન સાધ્યું કેટલાક લોકો ચોક્કસ સમુદાયને નિશાન બનાવી રહ્યા છે કોલકાતામાં પ્રદર્શનકારી જુનિયર ડોક્ટરોને સરકાર પરીક્ષા આપવા નહીં દે ટીએમસી સાંસદની ધમકીથી ઓબાળો બાંગ્લાદેશમાં હિન્દુ સંગઠનોએ આઠ માંગણીઓ સાથે કર્યું પ્રદર્શન કહ્યું પોતાની જમીન નહીં છોડીએ ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા ક્ષત્રિય સમાજ ફરી મેદાને ટીએમસી નેતા કોણાલ ઘોષનો સોંકાવનારો દાવો આંદોલનકારીઓ પર હુમલાનું ષડયંત્ર ઘડાય રહ્યું છે પશ્ચિમ બંગાળમાં દુર્ગા પૂજાનો માહોલ બગાડવા બંગ્લાદેશનું ષડયંત્ર હિલ્સ માસ્લીની નિકાસ રોકી સુરતમાં મુસ્લિમ સમાજનું ભાગોળથી નીકળતું ઈદ મિલનનું જુલુસ રદ કર્યું અયોધ્યા રામ મંદિરને ઉડાવી દેવાની ધમકી દેનારા સખ્ખાની ધરપકડ સુપ્રીમ કોર્ટે અરવિંદ કેજરીવાલને આપ્યા જામીન હરિયાણામાં ચૂંટણી પહેલા આપને મળી સંજીવની બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કહ્યું આંદોલનનો ઉકેલ આવે તો રાજીનામું આપવા તૈયાર છું રશિયાના દબાણના કારણે બાંગ્લાદેશને ત્રણ દિવસમાં સુકવવા પડશે છસો ત્રીસ મિલિયન ડોલર જર્મનીએ મુસ્લિમ દેશોના ધુસણખોરોને રોકવા સાડત્રીસ કિલોમીટરની સરહદને સીલ કરી સિંધિયા જૂથના ધારાસભ્યોએ મુસ્લિમ મહિલાઓને બુરખા વિતરણની જાહેરાત કરતા હંગામો પશ્ચિમ બંગાળના રાજ્યપાલ સીવી આનંદ બૌદ્ધે મુખ્યમંત્રી મમતા બેનર્જીનો સામાજિક બહિષ્કાર કર્યો કેજરીવાલના જામીન પર સ્મૃતિ ઈરાનીએ કહ્યું જામીનની ઉજવણીનો વિષય નથી કેજરીવાલ નિર્દોષ છૂટ્યા નથી મોંઘવારીમાંથી સામાન્ય જનતાને મળશે રાહતનો શ્વાસ પેટ્રોલમાં દસ રૂપિયા અને ડીઝલમાં છ આઠ રૂપિયા પ્રતિ લિટરે સસ્તું જમ્મુ કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર નાબૂદ થયા પછી આતંકવાદી નહીં માત્ર પર્યટન સીએમ પુષ્કર ધામીએ કરી પ્રશંસા પ્રશંસાના વિરોધ બાદ અંબાજીમાં બસના ભાડામાં કર્યો ઘટાડો શિમલા બાદ હવે મંડીમાં મસ્જિદ પર હોબાળો હજારો હિન્દુઓ ઉતર્યા રસ્તા પર શ્રી કૃષ્ણ જન્મભૂમિ કેસમાં મુસ્લિમ પક્ષની અરજીઓ પર સુપ્રીમ કોર્ટ સત્તર સપ્ટેમ્બરે સુનાવણી કરશે ગુજરાત સહિતના રાજ્યોમાં હિન્દુ યુવાનોને ભોળવીને મુસ્લિમ ધર્મોમાં અંગીકાર કરાવવાનું ધર્માંતરણનું નેટવર્ક ચલાવનારા મૌલાના સહિત બાર આરોપીઓને આજીવન કેદ મંડીમાં બબલબાદ બાદ કમિશનરની જાહેરાત કહ્યું ગેરકાયદેસર બાંધકામવાળી મસ્જિદોને કરશે સીલ ગુજરાતમાં વરસાદના ચોથા રાઉન્ડ માટે થઈ જાવ તૈયાર મેઘરાજા બગાડશે નવરાત્રી અને દિવાળી અમેઠી બાદ દિલ્હીની કમાન સંભાળશે સ્મૃતિ ઈરાની જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોર અને જિજ્ઞેશ મેવાણીને સોંપાઈ જવાબદારી બિહારમાં પ્રશાંત કિશોરે કહ્યું જો અમારી સરકાર આવશે તો એક કલાકમાં જ દારૂ પરથી પ્રતિબંધ હટાવી લેવામાં આવશે અમેરિકામાં મંદીની આગ એક બે નહીં પણ ચારસો બાવન મોટી કંપનીઓનું દેવાળું ફૂંકાયું મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું વિપક્ષને વીસ સીટો વધુ મળી હોત તો તમામ લોકો જેલમાં હોત કેનેડામાં ભારતીયોને નહીં મળે સ્ટુડન્ટ વિજય ઇમિગ્રેશનના કડક નિયમોથી અરજીઓ ધડાધડ રિજેક્ટ બાંગ્લાદેશમાં હિન્દુઓ વિરુદ્ધ વધુ એક ફરમાન નમાઝ સમયે લાઉડ સ્પીકર અને પૂજા પાઠ પર પ્રતિબંધ શીખો પર નિવેદન આપી રાહુલ ગાંધી ફસાયા સાંસદના ઘર બહાર ઉગ્ર વિરોધ પ્રદર્શન રાહુલ ગાંધી પર વરસ્યા રાજનાથસિંહ મોહબ્બતની દુકાનો સલાવતા સલાવતા જુઠ્ઠાણાની દુકાનો ખોલી હિન્દુ સંગઠનોના પંદર દિવસના ઉગ્ર વિરોધ બાદ શિમલા સંજોલી મસ્જિદનો ગેરકાયદેસર ભાગ દૂર કરશે મોરબીના હિન્દુ સંગઠનો દ્વારા ગણેશ પંડાલોમાં જઈને ઈસ્લામિક બોર્ડને નાબૂદ કરવા અને સંપત્તિને બસાવવા લોકોને જાગૃત કરાયા અજમેર શરીફ દરગાહે જાહેરાત કરી પીએમ મોદીના જન્મદિવસ પર ચાર હજાર કિલો શાકાહારી લંગર તૈયાર કરવામાં આવશે મોદી કેબિનેટનો મોટો નિર્ણય સિત્તેર વર્ષથી વધુ ઉંમરના દરેક વૃદ્ધને મળશે આયુષ્યમાન યોજનાનો લાભ નર્મદા ડેમની સપાટી પાર વડોદરા અને નર્મદાના બેતાલીસ ગામ એલર્ટ પર તારા હાલ પણ તારી દાદી જેવા કરીશું રાહુલ ગાંધીને ભાજપના નેતાએ આપી મારી નાખવાની ધમકી પીએમ મોદીનું સપનું ભારત બનશે ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરનું હબ દુનિયાની દરેક ડિવાઇસમાં હશે આપણી સીપ રાજકોટમાં નવરાત્રી ગરબા આયોજનને લઈને લેવા બાદ હવે કડવા પાટીદારમાં પણ ભાગલા હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે કોંગ્રેસે ત્રીજી યાદી જાહેર કરી વિદેશની ધરતી પરથી ભારતને બદનામ કરવાનો આરોપ રાહુલ ગાંધીના નિવાસસ્થાનની બહાર બીજેપીનું પ્રદર્શન ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકારે પીએમઇ ડ્રાઈવર યોજનાને આપી મંજૂરી જામનગર અને દ્વારકામાં અઢાર હજાર કાર્ડ બ્લોક કરી દેવામાં આવતા કાર્ડ ધારકો પરેશાન શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળા દરમિયાન ત્રણ લાખ પચીસ હજાર કિલો મોહનથાળ બનશે કાર્ડ પર કેન્દ્ર સરકારની મોટી કાર્યવાહી એક કરોડથી વધુ મોબાઈલ કનેક્શન બંધ કરવામાં આવ્યા